અરવલ્લી મેઘરજ ક્રિકેટ એકેડમી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે જ્યાં લેધર ક્રિકેટ ટેનિસ ક્રિકેટ અને અંડર ઓગણીસ પ્લેયર માટે પણ એક ઇવેન્ટ ખુલ્લી મૂકવામાં આવી છે એકેડમી કોચ સલમાનભાઈ બલોચ બિલાલ મકરાણી ફરહાજ મકરાણી એકેડમી ટ્રેનર હેમાંગભાઈ ખાંટ અને અલ્પેશભાઈ પગી કોન્ટેક નંબર નવ શૂન્ય નવ નવ બે ચાર બે ચાર છ

कैच ड्रॉप हो गया वाइस पठान वापिस दवा को बॉलिंग करेंगे और दबा उठा के लगा दिया जा रही है